બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ, જય ગોપાલ. આ જામનગર મંદિરે ઠાકોરજી હિંડોરે પધાર્યા, સર્વ વૈષ્ણવને દર્શન સુખ આપે છે. એટલે આપણે આજે પ્રભુ શ્રી ગોપાલાનું હિંડોરાનું પદ બોલશું. આ ઝૂલે શ્રી રઘુબર લાલ હિંડોરે માઈ, ઝૂલે શ્રી રઘુબર લાલ. આ સંગ ઝુલત સુંદરી સત્યભામા, એ હા સંગ ઝુલત સુંદરી સત્યભામા, યા ચાંચલ ને રસાલ હિંડોરે માઈ, ઝૂલે શ્રી રઘુબર લાલ. આ પિયા શિરપાઘ સોરંગી સોહે, તિલક બિરાજી તભાલ. આ પ્યારી જુપેરે કસુંબલ સાડી, યા કંચુકી નીલ વિશાલ હિંડોરે માઈ, ઝૂલે શ્રી રઘુબર. આ જીની જીની બૂંદ બરખત મેં હુલા, કોકિલા રટત મલાર. હા રામદાસ ચાત્રુક કિરસના, અબ રામદાસ ચાતૃક કિરસના, એ હા સ્વાત બૂંદ ગોપાલ હિંડોરે માઈ ઝૂલે શ્રી રઘુબર લાલ. હા ઝૂલે શ્રી રઘુબર લાલ, ઝૂલે શ્રી રઘુબર લાલ હિંડોરે માઈ ઝૂલે રઘુબર લાલ. આ ઝીની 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 બરખત બૂંદ મેહુલા, કોકિલા રટત અપાર. હા રામદાસ ચાતૃક કિરસના, યા ઓ રામદાસ રામદાસ ચાતૃક કિરસના, યા સ્વાત બુંદ, હા સ્વાત બુંદ, હા સ્વાત બૂંદ ગોપાલ હિંડોરે માઈ શ્રી વરદા. આ ઝૂલે રઘુબર લાલ હિંડોરે માઈ ઝૂલે શ્રી રઘુબર લાલ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ જય ગોપાલ.